મરદાનું કામ નથી, આપે તો કોઈ પણ આપી શકે. મને એક વાત ગમે છે એટલે પોલીસ પરિવાર અહીં બેઠો એટલે અમારે રાજકોટમાં અમારા રઘુવીરદાન ગઢવી છે, આમ તો પોલીસ કોન્સ્ટેબલ છે, સેવા તો કરે જ છે દેશની, પણ એમની એક નાનકડી બાળકી હમણાં એક્સપાયર થઈ ગઈ, એમ નહીં દીકરી, એ તો ભાગ્યની વાત છે, નાની દીકરી, પણ એ કુટુંબે ભેગું થઈને એક બહુ સારો સંદેશો મળે એવું કામ કર્યું એ પરિવારે, કે એમણે એવડી છ મહિનાની દીકરી ગુજરી ગઈ તો એમની એના ચક્ષુદાન, એમની આંખોનું દાન કરી દીધું, બીજાને જીવન આપી દીધું. એને જોરદાર તાળીએથી પરિવારને વધાવવો જોઈએ. નાના નાના આવા પરિવાર આવા કામ કરે છે. આ આ કઈ નાની વસ્તુ નથી. હા, અને બીજાને મેં કીધું એમ, ઝંડાઓ નિશાન કે નિશાન તે જાને કહો જાને હે ને કહો દ્વાર દુદુ ભી બજાન તે. એમ આપણા નામના ઝંડા ફરકાવે કાંઈ દુનિયામાં નામ ન રહીએ. જાને હે ને કોઈ દ્વાર દુદુ ભી બજાન કે ઊંચે મહલાન કે ઉઠાન તે જાને કો જાને હે ને કો મત ગજ કે બંધાન તે શાન તે ન જાને ઓ ગુમાન તે ન જાને ધન ધાન તે ન જાને કોઈ કોટિક વિધાન તે. પણ રસિક બિહારી ચાર બાત તે જહાન જાને વિદ્યા હરિધાન તે કૃપાન તે સુદાન તે. એક એક વિદ્યાવાળાને દુનિયા ભૂલે નહીં, દાન કર્યું એને દુનિયા ભૂલે નહીં. યુદ્ધના મેદાનમાં લડ્યા હોય રાષ્ટ્ર માટે, ધર્મ માટે, મારી નાખવું અને યુદ્ધ ધર્મનું યુદ્ધ કરવું એમાં ઘણો ફેર છે. જો નકરા મારી નાખ્યાના જો ગીતો ગવાતા હોત ને વાતું રહેતી હોત ને તો ઓસામા બિન લાદેનના જ રાહડા હોય બધે. એમ નથી, એ તો એ તો હેલું વાત છે. પણ વખત આવે ત્યારે મર્દ જો પાસા ડગલા ભરે તો મર્દની માતા લાજી મરે, સીમાડે ભારતને કોઈ ચડે. પછી આંગણામાં તેતર આવ્યો હોય તો તેતરના માટે ખપી જવું કુરબાન છે, પણ એમાં બીજું ડગલું ન મંડાય. પછી એમાં અમારે આહરે આવ્યા પછી જ્યારે સમય મુદ્દો એટલો છે, ટાણું હાંચવી લ્યો. પરમાત્મા પ્રતાપેશ્વર મહાદેવ મારા તમારા ટાણા હાચવવા માટે બેઠો છે, આપણે ટાણું હાંચવી લેવાનું છે. આ અહીંયા માતાઓ બહેનો પણ થોડા થોડા બેઠા છે, મને એક વાત ગમે છે એટલે બેન હાહરિયામાં હોય, બેન બહુ પૈસાવાળા હાહરિયામાં હોય, ભાઈ ગરીબ હોય, બેનના ભાણિયાઓના લગ્ન આવ્યા હોય, બેને કંકોત્રી ભાઈને મોકલી હોય, ભાઈ ગરીબ હોય, હગા ભાઈ બેન હોય પણ ભાઈ ગરીબ હોય, બેન હાહરિયામાં રૂપિયા હોય બહુ, કંકોત્રી મોકલે ને બેનનું હાહરિયું પૈસા વાળું હોય એટલે મામેરા લઈ અને બાપુ લાખો રૂપિયાના મામેરા દેવા માટે હારું લગાડવા ઘણા આવતા હોય, પણ બેન મીઠું માનતી હોય કે મારો વીર કઈ આવશે, અને અભેરાએથી જૂનો તાહડો છે એને ઉતારી કહારાને ત્યાં ઓટાવી નવો કરી પસેડીના છેડે બાંધી અને બેનનો ભાઈ ત્રાહડો લઈને માંડવામાં ઉભો રહીએ ને તો લાખોના મામેરા ન દેખાય, બેનને ભાઈનો ત્રાહડો જ દેખાતો હોય કે મારો વીર આવી ગયો, મારો ભાઈ આવી ગયો, ત્રાહડો લઈને આવી ગયો. શું કામે ટાણે આવી ગયો? એટલે જેણે જેણે હાચવા ટાણા એના ઇતિહાસ લખાણા.
ટાણું આવીને ઉભા રહ્યો. કોઈ પોલીસને એનું કામ મળે કે આવડું મોટો આ એક મુદ્દો છે, ઓપરેશન પાર પાડવાનું છે, એ ટાણું હાચવીને ઓપરેશન પાર પાડી દે એટલે એવોર્ડ મળે, બધું થાય. મૂળ ટાણું હાચવવાનું છે. પછી મહિનાથી પછી કે તેથી મારી તબિયત બરોબર નહોતી, હવે આપો તો ભૂકા કાઢી નાખું, હવે પૂરું થઈ ગયું. ટાણું મુદ્દો ટાણું હાચવી લેવાનો છે. જેને જે જ્યારે જ્યારે ચારે બાજુથી ખમાકા બોલતા હોય ને વચ્ચે ટાણું હાચવીને ઉભો રહીએ, બેલેન્સ જે રાખવું ને. યુદ્ધ એટલે શું? તરવાર લઈને નીકળી જાય બજારમાં ધોકા લઈને, એ જ યુદ્ધ નથી. એ તો હજી હેલું ઘડીકની ઘમસાણ. પણ એક કોઈ જેવડી જવાબદારી તાલુકાની હોય, જિલ્લાની હોય કે કોઈ હોય કે પરિવાર હોય, ચારે બાજુથી બેલેન્સ જયારે લથડવા માંડે, બધી બાજુ બેલેન્સ રાખીને અડીખમ ઉભો રહીએ ને કોઈને વિખાવા ન દે ને, આનાથી મોટું કોઈ યુદ્ધ નથી ભલા માણસ. એ યુદ્ધ જીતવું એ બહુ મોટી વાત છે. એને ટાણું હાચવું કહેવાય. હા, એટલે હું કહેતો હતો કે ઈ બેન ટાણે ભાઈ આવી ગયો એટલે ઈ બેન ને ઈ કરોડોનું મામેરું છે, ત્રાહડો હોય તોય આયરા ભાઈ. પણ એની વાત ઉલટી હોય, ભાઈ પૈસા વાળો હોય બહુ, બેન ગરીબમાં હારે હોય, બેનના ભાણિયાના લગ્ન હોય, કંકોત્રી મોકલે બેન, એમાં ભાઈ એમ કે એકચ્યુઅલી દુબઈમાં મીટિંગ છે અને અત્યારે નહીં પહોંચી શકું, અને ન આવે, અને લગ્ન પત્યા પછી હાર હોનાનો લઈ આવીને કે હાલે બેન તારા હાટુ હોનાનો હારામાં હારો હાર લઈ આવ્યો. ટાકણખાર બેન હોય તો કહી દે, કોક ભિખારીને દઈ દેજે, મારે તારી જરૂર હતી, તારા હારની જરૂર નહોતી ભલા માણસ. કહેવાનો અર્થ, જેને ટાણા હાચવી લીધા છે, ટાણે બોલી જાઉં, ટાણે મૌન રહી જાઉં, આ બહુ મોટી વાત છે. ટાણું પકડી લેવું, શબ્દને પકડી લેવો. શિવાજી મહારાજે ઔરંગઝેબની જેલ તોડી અને ભાગ્યા. આ ઘોર જંગલમાં ભાગતા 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 હિન્દુ રક્ષક, રાષ્ટ્રનો રક્ષક શિવાજી મહારાજ એક ઝૂંપડામાં જઈને ઉભો રહ્યો. હાંજનું ટાણું, પ્રોણા પાવાનું, પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાનું, ગભરાવીને ગાવાનું, સુરવીરતા પ્રભુ કૃપાનું, અનુવીર થવાનું મહારથી, ધન વાપરવાનું, રણ ચડવાનું, નામદાનું કામ નથી.
અને એવો શ્રાવણ મહિનામાં પ્રતાપેશ્વર મહાદેવ પંડ્યા સાહેબ આપે આવું સરસ કામ કર્યું છે. આપ અને આપની સાથે જેમણે કદાચ આમાં જે કાંઈ આપ્યું છે અને કર્યું છે એમને તો એની કૃપા હોય જ, પણ જેટલા આવ્યા એના ઉપર કૃપાનો વરસાદ વરહે. એ કેવો વરહે? ગીગા બારોટના શબ્દોમાં કેવું હોય તો છેડ્યા નસાટી વાદળા કાળા ધોબળા ગંભારે શોકે દાસ બોતો રાતી માથે ઉતર્યા દરાર તાતો ભીગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા. આ આપણું રેપ છે, જે રેપર આવે ને બોલી બોલીવુડમાં, એમાં આપણું આ આપણી ધરતીનું રેપર છે. સપાખરા છે અમારા ચારણી સાહિત્યના. હા, મજા આવે. આપણે ઘણીવાર આ તો અમે રમૂજમાં કઈ સમજાય નહીં મજા આવે, બાકી આનો એક એક અર્થ હોય. નિરાયતે સમજવાળા હોય તો અમે કિશોરસિંહ અર્થે પણ અમને આવડે છે. આના કેવડો ધોધ છે શબ્દોનો, એટલા માટે છેડા નસાટી વાદળા કાળા ધોબળા કંબારે શોકે દાસુ ગોત રાતી માથે ઉતર્યા દરાર તાતો ભીગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી હેગ તારા મેઘ રાજા મંડાણા. છેડા નસાટી વાદળા કાળા ધોબળા કંબારે શોકે દાસુ ગોત રાતી માથે ઉતર્યા દરાર તાતો ભીગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી હેગ તારા મેઘ રાજા મંડાણા. કપાર પ્રખંડે રંગ જુવાળ પાલતાળ પાણી હાથી વાળા કાળા મંડાણા હિલોળ નગાવાળા દીકા કાળા નદી નાળા ફાડી ને કાળા વરદાણા નાળા તારી રંગ દોડ હતાવાળા માહે પાર તારી જગોર મહાલ કાળી વાળા કાળ તારા એક તારા પાટ હોટ લાગુ કુવા જાણે કીચડા જકોળા રાજ સાગરા મંડપે હાલ્યા તારી રાજ. હા હા, ભાણ પિંગલસિંહ બાપુના શબ્દોમાં હું કહેતો હતો કે.